ઓરડામાંથી 5 ઓરડા જર્જરિત થતા વિદ્યાર્થીઓ ખુલ્લામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. 180 વિદ્યાર્થીઓ વચ્ચે ફક્ત એક જ ઓરડો હોવાથી શાળા બે પાળીમાં ચલાવવી પડે છે. છેલ્લા 3 વર્ષથી ગ્રામજનો નવા ઓરડા બનાવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ કોઈ કાર્યવાહી ન કરાતા વાલીઓમાં રોષ છે. શાળામાં ઓરડા ન હોવાથી શાળાઓમાં બાળકોની સંખ્યામાં પણ ઘટાડો થઈ રહ્યો છે. ત્યારે આ સ્થિતિમાં વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે? એક તરફ સૌ ભણે અને સૌ આગળ વધેની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે તે સૌથી મોટો સવાલ છે. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડે છે, પરંતુ તંત્રને વિદ્યાર્થીઓના ભાવિની પડી જ નથી. ત્યારે હવે ગુજરાત સરકારના તમામ મંત્રીઓએ ગ્રામ્ય વિસ્તારમાં શાળાની સ્થિતિ અને શિક્ષણની ગુણવત્તા ચકાસવાની જરૂર છે. તો એક તરફ સૌ ભણે સૌ આગળ વધે, સર્વ શિક્ષા અભિયાન, આ પ્રકારની વાતો કરવામાં આવી રહી છે અને ત્યાં બીજી તરફ વિદ્યાર્થીઓએ હાલાકી ભોગવવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ છે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાની આંબેથા પ્રાથમિક શાળાના દ્રશ્યો. દ્રશ્યોમાં તમે જુઓ કે શાળાની હાલત શું છે અને વિદ્યાર્થીઓને કેવી કફોડી હાલતમાં અભ્યાસ કરવો પડી રહ્યો છે.
કોઈપણ જગ્યાએ આજુબાજુના ગામડાની 1થી 8 ધોરણ નથી, ખાલી ઓબેથા ગામની અંદર 1થી 8 ધોરણ છે. 1થી 8 ધોરણ છે, પરંતુ એક જ રૂમ છે, બીજા રૂમો ડેમેજ થયેલા છે. એના લીધે છોકરોને ચોમાસાની કે શિયાળાની અંદર ભણવું બહુ કઠિન પડી ગયું છે અને આવી ભાવિ પેઢીને બહુ અગવડતા ઊભી થાય છે. એમનું શિક્ષણ દિવસે દિવસે બગડી છે. એટલે અમે પણ સરકારને એક વિનંતી કરી, તાત્કાલિક ઓબેથા પ્રાથમિક શાળાના રૂમો તાત્કાલિક મંજૂર કરે સાહેબ, અને તાત્કાલિક અમને મંજૂરી આપીને તાત્કાલિક રૂમ બનાવે એવી અમે વિનંતી કરી છે.
ઓબેથા સ્કૂલમાં પણ બધા રૂમ ડેમેજ છે, એક જ રૂમ છે, એક રૂમ છે કે બધા સ્કૂલોને ક્યાં બેસાડે? કે સાહેબોને કહેવાનું કે બહાર બેસાડે પણ વરસાદ આવે તો ચોપડીઓ પલળી જાય છે અને પછી છોડી મેળવવામાં આવે છે. સરકારશ્રીને જણાવવાનું કે અમારા રૂમ ડેમેજ એક એ કારણથી કે અમોને જ્યાં સુધી બને ત્યાર સુધી તાત્કાલિક નવા રૂમ બનાવી આપે ત્યાર સુધી મહેરબાની.
તો આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને પડે